સુરતમાં દારૂની હેરાફેરી માટે બુઠલી દ્વારા નવું કિમિયુ અપનાવવામાં આવ્યું છે એમ્બ્યુલન્સની આડમાં વિદેશી દારૂની હેરાફેરી છે સરથાણા પોલીસે બાતમીના આધારે રેડ કરી હતી એમ્બ્યુલન્સમાં લઈ જવા તો લાખો દારૂ જપ્ત થયો છે સરથાણા પોલીસે આરોપી નરેશ બિસ્તોઈની ધાપકડ કરી છે કિશન બિસ્તો નામના આરોપીને વોન્ટેડ જાહેર કર્યો છે પોલીસે એક પટ ઓગળ સિત્તેર લાખ દારૂ પકડી તપાસ હાથ ધરી છે

પરપ્રાંતિય દારૂની ઓટોનો રાખી કુલ મુદ્દામાં એક લાખ અગડોસ સૂત્ર ચારસો ચાલીસ તથા તેની પાસેથી મળેલ મોબાઈલ જેની કિંમત રૂપિયા પાંચ હજાર અને એમ્બ્યુલન્સની કિંમત સાથે કુલ કિંમત રૂપિયા આઠ લાખ ચુમ્મોતેર હજાર ચારસો ચોલીસનો કુલ મુદ્દામાં વિગ્રહ કરવામાં આવેલ છે અને આ ગુન્દાની ગુનો રજીસ્ટર કરી તપાસ તજવીજ ચાલુ છે આ ગુનાના કામે એક આરોપી નરેશ પુનારામ બિસ્મો નાઓની ધોરણસર અટકાયત કરવામાં આવેલ છે આજ રોજ તારીખ છ સાત બે હજાર ચોવીસ ના રોજ